નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 199 ભાગ સાંભળ્યા. આજે આપણે 200મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે ઘોડાની ટાપથી કચડાયેલી ચીપકળીની રાજા દ્વારા સેવા, ચીપકળીની આત્મકથા, પતિ પર વશીકરણનું દુષ્પરિણામ, રાજાના પુણ્યદાનથી તેનો ઉદ્ધાર. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, રાજન, તે બંને પતિ પત્ની મંદરાચલના શિખરથી પૃથ્વી તરફ જવા લાગ્યા. રસ્તામાં અનેક મનોહર પર્વતી દ્રશ્યોને નિહાળતા ક્રમશઃ નીચે ઉતરવા લાગ્યા. પૃથ્વી પર આવીને રાજાએ પોતાના શ્રેષ્ઠ ઘોડાને જોયો, જે વજ્ર સમાન કઠોર ટાપોથી ધરતીને વેગપૂર્વક ખોદી રહ્યો હતો. તે ભૂભાગની અંદર એક છીપકલી રહેતી હતી. જ્યારે પોતાના તીક્ષ્ણ ટાપથી તે ઘોડો ધરતીને ખોદી રહ્યો હતો, તે જ સમયે તે છીપકલી ત્યાંથી નીકળીને જવા લાગી. એટલામાં ટાપથી આઘાતથી તેનું શરીર છુંદાઈ ગયું. દયાળુ રાજા રૂકમાંગદે જ્યારે તેની આ દશા જોઈ ત્યારે તેઓ બહુ વેગપૂર્વક દોડ્યા અને વૃક્ષના કોમળ પાંદડાથી તેમણે સ્વયં તેને ઘોડાની ખરી નીચેથી ઉપાડી તથા ઘાસ અને તણખલાથી ભરપૂર જમીન પર મૂકી દીધી. ત્યાર પછી તેને મૂર્છિત જોઈને મોહિનીને કહ્યું, સુંદરી, તુરંત પાણી લઈ આવો. કમલલોચને, આ ચીપકળી કચડાઈને મૂર્છિત થઈ ગઈ છે, તેના પર પાણી છાંટીશ.
સ્વામીની આજ્ઞાથી મોહિની તુરત શીતળ જળ લઈ આવી. રાજાએ તે જળ બેહોશ પડેલી છીપકલી પર છાંટ્યું. રાજન, શીતળ જળ પડવાથી તેની ચાલી ગયેલી ચેતના પાછી આવી. ગમે તેવા ઘાવ કેમ ન હોય, બધામાં શીતળ જળ છાંટવું ઉત્તમ માનવામાં આવે છે. રાજન, જ્યારે ચીપકલી સચેત થઈ ત્યારે રાજાને સામે ઊભેલા જોઈને વેદનાથી પીડિત હોવાથી ધીરે ધીરે આ પ્રમાણે મનુષ્યની વાણીમાં બોલી, મહાબાહુ રૂકમાગદ, મારા પૂર્વજન્મનું ચરિત્ર સાંભળો. રમણી શાકલનગરમાં હું એક બ્રાહ્મણની પત્ની હતી, છતાં હું મારા સ્વામીની અત્યંત પ્રિય ન થઈ શકી. તેઓ સદા મારો દ્વેષ કરતા અને મારા પ્રતિ કઠોર વર્તાવ કરતા હતા. મહારાજ, ત્યારે મેં ક્રોધને વશ થઈને વશીકરણ ઔષધ પ્રાપ્ત કરવા માટે એવી સ્ત્રીઓની સલાહ લીધી જેમને તેમના પતિઓએ ક્યારેય ત્યાગી દીધી હતી. પછી તે તેમના વશમાં થઈ ગયા હતા. ભૂપાલ, મારા પૂછવાથી તે સ્ત્રીઓએ કહ્યું, તમારા પતિ અવશ્ય વશમાં થઈ જશે, તેનો એક ઉપાય છે. અહીં એક સંન્યાસીની રહે છે, તેમને આપેલી દવાઓથી અમારા પતિ વશમાં થયા છે. વરારોહે, તમે પણ તે સંન્યાસીને પૂછો, તે તમને કોઈ સરસ દવા આપી દેશે અને તેમના પર શંકા કરશો નહીં. રાજન, ત્યારે તે સ્ત્રીઓના કહેવાથી હું તરત તેમની પાસે ગઈ અને તેમની પાસેથી ચૂર્ણ અને રક્ષાસૂત્ર લઈને પોતાના પતિની પાસે આવી અને પ્રદોષકાળમાં દૂધની સાથે તે ચૂર્ણ મારા સ્વામીને પીવડાવી દીધું. નૃપશ્રેષ્ઠ, તે દિવસે સ્વામીએ તે ચૂર્ણ પીધું. તે દિવસથી તેમને ક્ષય રોગ થઈ ગયો અને તેઓ દિવસે દિવસે દુર્બળ થવા લાગ્યા. તેમના ગુપ્ત અંગમાં ઘાવ થઈ જવાથી તેમાં જંતુ પડી ગયા. થોડા દિવસ બાદ મારા સ્વામી તેજહીન થઈ ગયા. તેમની ઇન્દ્રિયો વ્યાકુળ થઈ ગઈ. તેઓ દિવસે રાત રડતા રડતા મને વારંવાર કહેવા લાગ્યા, સુંદરી, હું તારો દાસ છું, તમારા ચરણોમાં આવ્યો છું.
હવે ક્યારેય પરાઈ સ્ત્રી પાસે નહીં જાઉં. મારી રક્ષા કરો. મહીપતે, તેમનું રુદન સાંભળીને હું તેમની તપસ્વીની પાસે ગઈ અને પૂછ્યું, મારા પતિ કઈ રીતે સુખી થશે? હવે તેમણે તેમની બળતરાને શાંત કરવા બીજી દવા આપી. તે દવા પીવડાવવાથી મારા પતિ તુરંત સ્વસ્થ થઈ ગયા અને મારા કહેવા પ્રમાણે ચાલવા લાગ્યા. ત્યાર પછી થોડા સમય બાદ મારું મૃત્યુ થઈ ગયું અને હું નરક યાતનામાં પડી. મને તાંબાની ભઠ્ઠીમાં રાખીને 15 યુગો સુધી બાળવામાં આવી. જ્યારે થોડું જ પાતક બાકી રહી ગયું ત્યારે મને આ પૃથ્વી પર ઉતારવામાં આવી અને યમરાજે મારું છીપકલીનું રૂપ બનાવી દીધું. રાજન, તે રૂપમાં અહીં રહેતા મને 10,000 વર્ષ થઈ ગયા. ભૂપાલ, જો કોઈ બીજી યુવતી પણ પતિના માટે વશીકરણનો પ્રયોગ કરે છે તો તે બધા ધર્મ વ્યર્થ થઈ જાય છે અને તે દુરાચારિણી સ્ત્રીને તાંબાની ભઠ્ઠીમાં બાળવામાં આવે છે. પતિ જ નારીનો રક્ષક છે, પતિ જ ગતિ છે અને પતિ જ દેવતા અને ગુરુ છે. જે તેના ઉપર વશીકરણનો પ્રયોગ કરશે તેને સુખ કઈ રીતે મળશે? તે તો સેંકડો વાર પશુ પક્ષીઓની યોનિમાં જન્મ લઈને અંતમાં કુષ્ઠ રોગોથી યુક્ત સ્ત્રી થાય છે. તેથી મહારાજ, સ્ત્રીઓએ સદા પોતાના સ્વામીના આદેશનું પાલન કરવું જોઈએ. રાજન, આજે હું તમારા શરણમાં આવીશું. જો તમે વિજયા દ્વાદશીનું પુણ્ય આપીને મારો ઉદ્ધાર નહીં કરો તો હું ફરીથી પાતકયુક્ત નિંદિત યોનિમાં જ પડી જઈશ. તમે જ સરયુ અને ગંગાના પાપનાશક અને પુણ્યમય સંગમ તીર્થમાં શ્રવણ નક્ષત્રયુક્ત દ્વાદશી વ્રત કર્યું છે. તે પુણ્યમયી તિથિ પ્રેત યોનિમાંથી છોડાવનારી તથા મનોવાંછિત ફળ આપનારી છે. હે ભૂપાલ, આ તિથિએ જે મનુષ્ય ઘરમાં રહીને પણ ભગવાન શ્રી હરિનું સ્મરણ કરે છે તેમને ભગવાન બધા તીર્થોના ફળની પ્રાપ્તિ કરાવે છે. ભૂપતે, વિજયાના દિવસે જે દાન, જપ, હોમ અને દેવોનું આરાધન કરવામાં આવે છે તે બધું અક્ષય થાય છે. જેનું આવું ઉત્કૃષ્ટ ફળ છે તેનું જ પુણ્ય મને આપો.
દ્વાદશીએ ઉપવાસ કરીને ત્રયોદશીએ પારણા કરવાથી મનુષ્ય તે ઉપવાસના બદલે 12 વર્ષના ઉપવાસનું ફળ પ્રાપ્ત કરે છે. હે મહીપતે, તમે આ પૃથ્વી પર ધર્મના સાક્ષાત સ્વરૂપ તથા યમરાજના માર્ગોનો વિધ્વંસ કરવાવાળા છો. દયા કરીને મુજ દુખિયારીનો ઉદ્ધાર કરો. ગરોળીની વાત સાંભળીને મોહિની કહે છે, પ્રભુ, મનુષ્ય પોતાના જ કર્મનું સુખ અને દુઃખ ભોગવે છે. તેથી સ્વામી પ્રત્યે દુષ્ટ ભાવ રાખનારી આ પાપિણી સાથે આપણું શું પ્રયોજન છે? જેણે રક્ષાસૂત્ર અને ચૂર્ણ વગેરે દ્વારા પતિને વશમાં કરી લીધો હતો. આ પાપિણીને છોડો, હવે આપણે બંને નગર માટે રવાના થઈએ. જે બીજા લોકોના કાર્યમાં ફસાય છે તેમનું પોતાનું સુખ નષ્ટ થઈ જાય છે. રૂકમાંગદ કહે છે, બ્રહ્મપુત્રી, તમે આવી વાત કઈ રીતે કહી? સુમુખી, સાધુ પુરુષોનો વર્તાવ આવો હોતો નથી. જે પાપી અને બીજાઓને સતાવનાર હોય છે તે જ માત્ર પોતાના સુખનું ધ્યાન રાખે છે. સૂર્ય, ચંદ્રમા, મેઘ, પૃથ્વી, અગ્નિ, જલ, ચંદન, વૃક્ષ અને સંત પુરુષ પરોપકાર કરનારા હોય છે. વરાનને, સાંભળ્યું છે કે પહેલા રાજા હરિશ્ચંદ્ર થઈ ગયા હતા, જેમણે સત્યની રક્ષા માટે સ્ત્રી અને પુત્રને વેચીને ચાંડાળના ઘરમાં રહેવું પડ્યું. તેઓ એક દુઃખથી બીજા ભારે દુઃખોમાં ફસાતા ગયા, પરંતુ સત્યથી વિચલિત ન થયા. તેમના સત્યથી સંતુષ્ટ થઈને ઇન્દ્ર વગેરે દેવતાઓએ મહારાજ હરિશ્ચંદ્રને ઈચ્છા અનુસાર વરદાન માગવા માટે પ્રેરિત કર્યા. ત્યારે તે સત્યપરાયણ નરેશ બ્રહ્મા વગેરે દેવતાઓને કહ્યું, દેવતાઓ, જો તમે સંતુષ્ટ છો અને મને વરદાન આપવા ચાહો છો તો આ વરદાન આપો. આ સંપૂર્ણ અયોધ્યાપુરી બાળ, વૃક્ષ, તરુણ, સ્ત્રી, પશુ, કીટ, પતંગ અને વૃક્ષ વગેરેની સાથે પાપયુક્ત હોવા છતાં સ્વર્ગલોકમાં ચાલી જાય અને સંપૂર્ણ અયોધ્યાનું પાપ માત્ર હું લઈને નિશ્ચિંત રૂપે નરકમાં જાઉં. દેવેશ્વરો, આ બધા લોકોને પૃથ્વી પર મૂકીને હું એકલો સ્વર્ગમાં નહીં જાઉં. આ મારી સાચી વાત છે.
તેમની આ દ્રઢતા જાણીને ઇન્દ્ર વગેરે દેવતાઓએ આજ્ઞા આપી દીધી અને તેમની સાથે તે સંપૂર્ણ નગરી સ્વર્ગલોકમાં ચાલી ગઈ. દેવી, મહર્ષિ દધીચીએ દેવતાઓને દૈત્યોથી પરાસ્ત થયા સાંભળીને દયાપૂર્વક તેમના ઉપકારના માટે પોતાના શરીરના હાડકાં પણ આપી દીધા. સુંદરી, પૂર્વકાળમાં રાજા શિબીએ કબૂતરાના પ્રાણની રક્ષા માટે ભૂખ્યા બાજને પોતાનું માંસ આપી દીધું હતું. હે વરાનને, પ્રાચીન કાળમાં આ પૃથ્વી પર જીમૂતવાહન નામે એક પ્રસિદ્ધ રાજા થઈ ગયા, જેમણે એક સર્પની પ્રાણ રક્ષા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. તેથી હે દેવી, રાજાએ સદા દયાળુ થવું જોઈએ. શુભે, મેઘ સદા પવિત્ર અને અપવિત્ર સ્નાનમાં વર્ષા કરે છે. ચંદ્રમા પોતાના શીતળ કિરણોથી ચાંડાળો અને પતિતોને પણ આનંદ આપે છે. તેથી આ દુઃખી ચીપકલીને હું તે જ રીતે પોતાનું પુણ્ય આપીને ઉદ્ધાર કરીશ, જેવો રાજા યયાતિનો ઉદ્ધાર તેમના નાતીના પુત્રીના પુત્રોએ કર્યો હતો. આ પ્રમાણે મોહિનીની વાતનું ખંડન કરીને રાજાએ શિપકલીને કહ્યું, મેં વિદ્યાનું પુણ્ય તને આપી દીધું. હવે તું સમસ્ત પાપોથી મુક્ત થઈને વિષ્ણુલોકમાં ચાલી જા. ભૂપાલ, રાજા રૂકમાંગદના આ પ્રમાણે તે સ્ત્રીએ એકદમ છીપકલીના તે જૂના શરીરનો ત્યાગ કર્યો અને દિવ્ય શરીર ધારણ કરીને દિવ્ય વસ્ત્રભૂષણો વડે દસે દિશાઓ પ્રકાશિત કરતા રહીને રાજાની આજ્ઞા લઈને અદ્ભુત વૈષ્ણવ ધામમાં ચાલી ગઈ. તે વૈકુંઠ ધામ યોગીઓના માટે પણ અગમ્ય છે. ત્યાં અગ્નિ વગેરેનો પ્રકાશ કામ આપતો નથી. તે સ્વયં પ્રકાશ, શ્રેષ્ઠ વર્ણી તથા પરમાત્મા સ્વરૂપ છે. તેથી રાજન, આ અગ્નિને પણ પ્રકાશિત કરનારી વિજયા દ્વાદશી, વામન દ્વાદશી સંપૂર્ણ જગતને પ્રકાશ આપવા માટે પ્રગટ થઈ છે. તો અહીંયા નારદ પુરાણનો 200મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 201મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું મોહિનીની સાથે રાજા રૂકમાંગદનું વૈદિશ નગર માટે પ્રસ્થાન, રાજકુમાર ધર્માંગદનું સ્વાગત માટે માર્ગમાં આગમન તથા પિતા પુત્રનો સંવાદ.
તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.